રાજકોટની સમરસ હોસ્ટેલમાં પ્રાથમિક સુવિધા અને સુરક્ષા ન મળતા વિદ્યાર્થીનીઓએ આક્રોશ સાથે મોડી રાત્રે વિરોધ કર્યો મહિલાઓ રેક્ટરની દાદાગીરીનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હોસ્ટેલની બહાર છેડતીના બનાવો પ્રકાશમાં આવતા વિદ્યાર્થીનીઓ આક્રોશમાં ભોજન અને પાણીની સારી વ્યવસ્થા પણ ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો ભલગરીયા રેખા હું ગીર સોમનાથ જિલ્લામાંથી અહીંયા ઇન્ટર્નશીપ કરું છું મેડિકલમાં પીડીયુ મેડિકલ કોલેજમાં હું અત્યારે ઇન્ટર્નશીપ કરું છું અને હું દોઢ વર્ષથી અહીંયા રહું છું સમરસ હોસ્ટેલમાં દોઢ વર્ષથી હું જોઉં છું અહીંયા કોઈ પણ જાતની સેફટી નથી પોલીસનું પેટ્રોલિંગ આવતું નથી અને અહીંયાના ફરતી સાઈડના જે ઇન્સિડન્ટ આ જે અસામાજિક તત્વો દ્વારા જે ગર્લ્સને હેરાન કરવામાં આવે છે એ બધી જે જગ્યાએ થાય છે તે સમરસની ફરતી સાઈડ કોઈ કેમેરા છે પણ એક પણ ચાલુ કરેલા નથી અને અસામાજિક તત્વો જે છોકરીઓને હેરાન કરે છે છોકરીઓની પાછળ આવે છે અને છોકરીઓને કપડા કાઢી અને અને પાછળ દોડે છે ત્યારે અમે લોકો એ છોકરાને લઈને આવીએ છીએ ત્યારે મેડમ એ છોકરાને જવા દે છે અને જ્યારે અમે સબૂત તરીકે વિડીયો ઉતારીએ છીએ તો એ પણ ડિલીટ કરી દેવામાં આવે છે અને અમને એવો અમને ધમકી મારવામાં આવે છે કે જો તમે લોકો એ કઈ પણ વસ્તુ કરી તમે સ્ટ્રાઇક કરી કે તમે કોઈ પણ વસ્તુ આગળ કરો કરી તો હું તમારા પેરેન્ટ્સ ને બોલાવીશ અને એન્ડ તમારે તમારું એડમિશન પણ અહીંયાથી રદ કરીશ અહીંયા પેટ્રોલ હું દોઢ વર્ષથી છું પણ અહીંયા એક પણ વાર પેટ્રોલિંગ આવ્યું નથી હોસ્ટેલ માં એક પણ વાર પોલીસ નું પેટ્રોલિંગ નથી આવ્યું સરકાર ને હું એટલી જ અપીલ કરીશ કે છે ને અમારે જે ગર્લ્સ ની સેફ્ટી મહત્વપૂર્ણ છે અહીંયા સમરસા હોસ્ટેલ માં અમે લોકો અહીંયા ભણવા માટે આવ્યા છીએ આ લોકો ની દાદાગીરી સહન કરવા માટે નથી આવ્યા નહીં એક પણ કેમેરો ચાલુ નથી અમે લોકો એ મેડમ અમને એવી રીતે ખરાબ રીતે આન્સર આપે છે તો પણ અમે એને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમારે માટે કેમેરા ચાલુ કરાવો તો એ અમને એવો આન્સર મળે છે કે તમારા લોકો ના કેમેરા ચાલુ થશે તો થશે નહીતર નહીં પણ થાય અમને એવા આન્સર મળે છે એની અમારા સબૂત ડિલીટ કરી નાખ્યા છે પછી અમને એમ કે છે કે તમારી પાસે સબૂત હોય ને તો તમે લોકો કરી લો ને જો તમે લોકો આગળ કઈ પણ વસ્તુ કરી તો સમરસમાં તમે લોકો પાછા નહીં દેખાવ અમને એવો માનસર મળે છે અહીંયાથી તમે એઝ અ તમે ગવર્મેન્ટ ઓફિસર છો અમને તમારા પાસેથી એટલી તો આશા હોય ને કે તમે લોકો એઝ અ ગર્લ તરીકે બીજી ગર્લની સેફટી માં ઇમ્પોર્ટ કઈક સેફટી તો એ લોકોમાં ધ્યાન આપશો કે નહીં તમે લોકો એની સેફટી પણ નથી કરી શકતા તો તમારા ગવર્મેન્ટ નો હોવાનો ફાયદો શું તમે લોકો ગવર્મેન્ટ શું તમને અહીંયા રાખી શું કામ છે કે તમે લોકો શું અહીંયા આવો ને બસ દિવસ ટાઈમપાસ કરીને વયા જાવ તમે લોકોને એના માટે રાખ્યા છે કે તમે ઘર ની સેફ્ટી રાખો તો અમારા મમ્મી પપ્પા અમને લોકોને તમારા ભરોસે અહિયાં મોકલતા હોય છે મારી યારે આ વસ્તુ ત્રણ વખત થઈ ગઈ છે ત્રણ વખત થઈ ગઈ છે અને હું જે આ ઇન્સિડન્ટ થોડા ટાઈમ પહેલા બન્યો છે ને એ મારી હારે પણ ખુદ હારે બન્યો છે હું મેડમ ને ખુદ અપીલ કરવા ગઈ હતી તો એ મને એવું કીધું કે છે ને તારે તારે જે પણ કરવું હોય તું કરી લે મેં મેડમ ને કીધું તો મેડમ હવે છે ને હું તમને જાણ કરું છું તો મેડમ કે તારે જે પણ કરવું હોય તું કરી લે હું છે ને આ પણ બાબતમાં હું કોઈ પણ જાતનો એક્શન નહીં લઉં ને મને ચોખ્ખી ધમકી મારેલી છે કે હું તારા પેરેન્ટ્સ ને કંઈ કરી કહીશ અને તારા તને તારું એડમિશન પણ કેન્સલ કરાવી દઈશ મને એવી ધમકી મારેલી છે મેડમે એના લીધે ઘણી ગર્લ્સ ગરી જતી હોય છે દોડેજા શાલીની સમરસ છાત્રાલયમાં રહું છું અહીં ઘણા એવા પ્રશ્નો છે મેઈન તો આપણે વાત કરીએ તો કે પાણીની પ્રોબ્લેમ છે સવારના 1 કલાક અને સાંજે એક જ કલાક પાણી આવે છે અને એ પણ 1 કલાક જ્યારે પાણી આવે છે ત્યારે અમુક ફ્લોર ઉપર ખાલી એક અથવા બે જ બાથરૂમમાં પાણી આવતું હોય છે તો શું એક અથવા બે કલાકમાં આટલી બધી છાત્રાઓ નાઈ લે જ્યારે નાવા જાય છે ત્યારે પાણી વહી જાય છે જમવાની વાત કરીએ તો જમવાની ગુણવત્તા સારી નથી હોતી જમવામાં મકોડા ધનેરા અને આજે જ અત્યારે રાત્રે 7 વાગે જમવા જ્યારે ગયા ત્યારે મકોડા ત્યારે ધનેડો નીકળો તો મેડમ પાસે ગયા તો મેડમે એવું કીધું કે બીજી થાળી લઈ લો અને બીજી થાળીમાં જમી લો તો શું મેડમ પોતે એવું જમવાનું જમશે